નેત્રંગમાં વિવાદમાં સપડાયેલ મહિલા આરએફઓથી કંટાળી ગયેલ આદિવાસી મહિલા કામદારોએ બદલીની માંગ સાથેનું એક આવેદનપત્ર મામલતદારને આપ્યું હતું. નેત્રંગ ગામના દેશમુખ ફળિયામાં રહેતી અને છેલ્લા દસ વર્ષથી મોરિયાણા પાસેના જંગલ ખાતાની નર્સરીમાં નિંદામણ, સાફ સફાઈ અને રોપા ભરવા ખાલી કરવાની કામગીરી કરતી આદિવાસી મહિલાઓએ ગતરોજ નેત્રંગ મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર નેત્રંગમાં વિવાદમાં સપડાયેલ મહિલા આરએફઓ જસુબેન સરવૈયા જંગલ ખાતામાં મંજૂરી મજૂરી કરતી મહિલાઓને લઘુત્તમ વેતન કરતાં ઓછું બસો રૂપિયા જેટલું જ વેતન ચૂકવતી હોવા સાથે તમામ આદિવાસી મહિલાઓની હાકલપટ્ટી કરી નાખી છે અને બહારના જિલ્લાના મજૂરો બોલાવ્યા હોવા સાથે સ્થાનિક આદિવાસી મહિલાઓને એક મહિલાના પગાર ચૂકવ્યો નથી. આવા સંજોગોમાં ચાલીસ પચાસ ગરીબ પરિવારનો રોજીરોટીનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે, ત્યારે તાનાશાહી આ મહિલા આરએફઓની તાત્કાલિક બદલી કરી સ્થાનિક મહિલાઓને રોજગારી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમે દસ વર્ષથી નર્સરીમાં કામ કરીએ છીએ અને અમને એક મહિનાથી પગાર નથી આપતા અને કામ કરવા જતા હતા અમે દસ વર્ષથી, તો આમ એક મહિનાથી પગાર નહીં આપતા, અમને કાઢી મૂક્યા છે.
તમને કોઈ કાઢી મૂકવામાં આવ્યા?
અમને મેડમ છે અમારે જસુબેન, એમને અમને કાઢી મૂક્યા છે.
તમે નર્સરીમાં શું કામ કરતા હતા?
અમે રોપા રોપવાનું કામ કરીએ, કાદવ ભરીને કોથળીઓ ભરીએ, બીજ બી નાખવાનું.
બી નાખવાનું.
તમને શું પગાર, માસિક પગાર, તમને રોજમદાર તરીકે શું પગાર આપવામાં આવતો હતો?
અમને બસો રૂપિયા આપતા હતા.
કેટલા કેટલા કેટલા?
ચંદ્રિકાબેન સુરેન્દ્રભાઈ છે. હું હાલ જૂની નેત્રંગમાં રહું છું. છેલ્લા છેલ્લા દસ વર્ષથી અમે મોરિયાના નર્સરીમાં કામ કરીએ છીએ ને મેડમે અમારો એક મહિનો થયો પગાર ચૂકવ્યો નહીં ને આવી મજૂર તડકીમાં કઈ મજૂરી અમે કામ પર જઈએ?
તમે જ્યારે પગારની માંગણી નેત્રંગ આરએફઓ પાસે કરી ત્યારે તમને ત્યાંથી શું કહેવામાં આવ્યું?
આજે આપી દઈશ, બે દિવસ પછી આપીશ, એવું કરી કરીને આ મહિનો થયો.
પગાર હજુ મળ્યો નથી તમને.
ના, અમારો પગાર નથી મળ્યો.
તમારી હવે આગલી માંગ શું છે?
અમારી માંગ એ છે કે મેડમને અહીંયાથી બદલી થઈ જાય.
નેત્રંગ નેત્રંગ આરએફઓ જસુબેન સરવૈયાની બદલીની તમે માંગ કરી રહ્યા છો, તેનું કારણ શું છે કે તમે એની બદલી કરવા માંગો છો?
હમ. એ બહારથી મજૂર લાવીને કામ કરાવે તો પછી અમે શું કરવાના? અમે દસ વર્ષ થઈ ગયા અહીંયા કામ કરતા છીએ.
તમે એના તમે એના સ્થાનિક સ્થાનિક રહીશ છો?
હા,
કેટલા વર્ષથી નેત્રંગ વન વિભાગમાં કામ કરતા હતા તમે?
દસ વર્ષ થઈ ગયા ને હમણાં એ લોકોએ અમને કાઢી મૂક્યા.
તમારી સાથે શું શું તમે જ્યારે પગારની માંગણી કરવા ગયા એમની પાસે ત્યારે એમણે તમને શું વાત કરી?
એમણે આજે આપીએ કાલે આપીએ એવું જ કીધું ને પછી આ એક મહિનો થઈ ગયો, નહીં મળ્યો ને એક મહિનો થઈ ગયો, કામે બી બંધ થઈ ગયેલા.
તમને હજુ પગાર મળ્યો નથી. તો તમે જો પગાર લેવા, તમને જો પગાર ન મળે તો તમે તમારું ઘર કઈ રીતે ચલાવી શકો? તમારું ઘર ગુજરાન કઈ રીતે તમે ચલાવી શકો?
હા, અમે નર્સરીમાં જઈને જ અમારું ઘર ચલાવતા હતા. હવે બહારથી મજૂર લાવીને કામ કરાવે તો અમે કઈ જવાના?
અને બીજું કે એમને ત્રણસો રૂપિયા રોજ આપીને કામ કરાવે છે, બહારથી મજૂર લાવે.
અંદાજે કેટલા મજૂરને તાત્કાલિક છૂટા કરી દેવામાં આવ્યા છે? હમ.
ને અમારે તે શું છે, અમને બસો રૂપિયા રોજ આપે. અમે ચાલતા જઈએ ને ચાલતા આવીએ. કોઈ દિવસે અમે બે ચાલીને જ જવાનું, ચાલીને આવીએ અમે. ને અમોને બસો રૂપિયા રોજ આપે, તે એમાં અમે કેવી રીતના ઘર ચલાવીએ? ને હવે એક મહિનોથી અમે ઘરે જ છે.